આ ગાડી છે જીજે તેર સીડી સાઠ બ્યાસી. આ ગાડું ફૂલ પીધેલી હાલતમાં લારી ગલ્લાવાળીની છોકરીઓ પાસે મોબાઈલ નંબર માગે ને ફૂલ આ- પીધેલી હાલતમાં. આ ગાડી છે બ્લેક કલરની નેક્સન. આ નંબર જુઓ, જીજે તેર સીડી સાઠ બ્યાસી, બ્લેક કાચ, બ્લેક ગાડી ને આ ગાડીની અંદર દારૂ છે. આપણે ગાડી ખોલીએ. આ ગાડીમાં જો દારૂની બો બોટલું, આ આરસીનું કોટર, પાણીની બોટલ, વેફર, થમ્સઅપ જોઈ શકો છો. ફૂલ પીધેલી હાલતની અંદર છોકરીઓના નંબર માગે છે લારી ગલ્લા ઉપર જઈને, રોડ ઉપર વચ્ચોવચ ગાડી મૂકીને. હજી બીજું કોટર છે અંદર આ ગાડીની અંદર. આ બીજું કોટર મેકડોલ, આ મેકડોલનું જ છે. આ ફૂલ નશાની હાલતની અંદર ફૂલ પીતા પીતા દા- ગાડીની અંદર દારૂ નીકળે છે.